ઈડરના મસ્તુપુરમાં વીજ કરંટ લાગવાથી એક વ્યક્તિનું મોત થયું છે. મસ્તુપુર ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલ ગઠિયા વસાહતની આ ઘટના છે. મકાનના બીજા માળે શોર્ટ સર્કિટ થતાં યુવકને કરંટ લાગ્યો હતો. મજૂરી કરી ગુજરાન ચલાવતા પરિવારે પચીસ વર્ષીય દીકરો ગુમાવ્યો. બે દીકરીઓએ પિતાની છત્રછાયા ગુમાવી. પરિવારનો દીકરો મોતને ભેટતા પરિવાર પર આભ ફાટી પડ્યું હતું. યુવકને વીજ કરંટ લાગતા સારવાર અર્થે ઈડરની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. હાજર તબીબે યુવકને મૃત જાહેર કરતા પીએમ અર્થે ઈડર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ઈડર સિવિલ હોસ્પિટલ ખાતે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. તો સાબરકાંઠા ખાતે આ એક શ્રમિક યુવકનું મોત થતા તેનો પરિવાર પર જાણે આભ તૂટી પડ્યું હતું. આ યુવક પચીસ વર્ષની નાની ઉંમર હતી, પરંતુ તે પરિણીત હતો અને તેને બે દીકરીઓ પણ છે. આમ તેની જે બંને દીકરીઓ છે તેણે પિતાની છત્રછાયા ગુમાવી છે અને એક પરિવારે પોતાનો યુવાન પુત્ર ગુમાવ્યો છે. કમાનાર આ યુવાન પુત્રના મૃત્યુથી પરિવાર પર આભ તૂટી પડ્યું છે.